માનો ગરબો રે રમે રાજને દરબાર. રમતો ભમતો રે આવ્યો સોનીડાને દ્વાર. રમતો ભમતો રે આવ્યો સોનીડાને દ્વાર.
ડબલ સ્ટેપ, આપણે રોજે સિંગલ સ્ટેપ કરતા હોય, ડબલ સ્ટેપ.
તો સૂતી હોય તો જા, હે મારા સોનીડાની નાર, તું તો સૂતી હોય તો જા.
બરોબર, પગ લઈ જવાનો કમરથી ઉઠાવી.
રૂડી બંગડીયું મેલા માનો.
હાલો, બધું શીખવાડવાનું છે તમને, નકરું.
રમે રાજને દરબાર.
બરોબર, મસ્ત મજાનું થઈ જવાનું.
હે ઓલા સુથારીની નાર, તું તો સૂતી હોય તો જા. કે મારા સુથારીની નાર, તું તો સૂતી હોય તો જા. કે માને ગરબે રે રૂડા બાજોટિયા મેલા. માને ગરબે રૂડા બાજોટિયા મેલા. માનો ગરબો રે રમે રાજને દરબાર.
ભૂલાઈ જાય પાછું સાથે જોડાઈ જવાનું, કાંઈ વાંધો નહીં. સાથે રહેવાની કોશિશ કરવાની.
રાતડી રંગ ડોલરિયો.
ફરજિયાત રહેવું હોય એવું ન હોય, પણ કોશિશ કરવાની આપણે
હે શરદ પૂનમની રંગ ડોલરિયો.
મસ્તીમાં.
માતાજી રમવા દો ને રંગ ડોલરિયો, માતાજી રમવા દો ને રંગ ડોલરિયો. શરદ પૂનમની રાતડી રંગ ડોલરિયો. હે શરદ પૂનમની રાતડી રંગ ડોલરિયો.
બંને પગથી બે બે વાર હોય બે બાજુ. આપણે રોજે કરવી એક એક વાર કરતા હોય, આજે બે બે વાર હોય. આપણું માઇન્ડ છે ને એ બરોબર પાવરફુલ થાય
આવ્યા રંગ ડોલરિયો.
આ બધા સ્ટેપ કરવાથી. રોજ એકનું એક સ્ટેપ કરવી ને એ તો આવડતું હોય આપણને.
ભમી ઘેર આવ્યા રંગ ડોલરિયો. માતાને જમવા દો ને રંગ ડોલરિયો, માતાને જમવા દો ને રંગ ડોલરિયો. એ શરદ પૂનમની રાતડી રંગ
કોઈને પાની દુખતી હોય ને એવું હોય ને એને બ્લોક ઉપર બૂટ પહેરીને કરવાનું. કોઈને પાની દુખતી હોય, ઘણી વાર પગની તકલીફ હોય, એને બૂટ પહેર્યા વગર દુખાવો રહેતો હોય, કાંઈ વાંધો નહીં.
એ પહોંચે
પણ અમુક અમુક જગ્યાએ બ્લોક છે ને બ્લોક ઉપર કરવાનું.
રે ચમકારી ચડશું પાવાગઢ રે.
બાકી લોનમાં કોઈ બૂટ પહેરીને એરોબિક્સ નહીં કરવાનું. હાલવા વાળા હાલે, આપણે એ રીતે જોવાનું. ઘણા મને કહેતા હોય હાલે છે, એ એનું કામ છે. આપણે આપણું છે એમ ધારીને લોન હાચવવાની છે.
ચમકારી ચડશું પાવાગઢ
બાકી લોનમાં હકીકતમાં ખુલ્લા પગે હાલવાનું હોય.
લેશું મારી મા કાળીના નામ રે, એમ કરી ચડશું પાવાગઢ રે. લેશું મારી કાળકા માના નામ રે, એમ કરી ચડશું પાવાગઢ રે. પહોંચે ઈટોનો પાવાગઢ રે, ચમકારી ચડશું પાવાગઢ રે. ભાઈ મારો જાંબુડો રળિયામણો રે, હે ભાઈ મારો જાંબુડો રળિયામણો રે. જાંબુડાના કોલ રે રસિયા મોલ, જાંબુડાની તેરકી લળી લળી જાય. ભાઈ મારો જાંબુડો રળિયામણો રે. વાલીડાના બેટા વીર તને વીનવું રે, કે વાલીડાના બેટા વીર તને વીનવું રે. ઘડીક માંગ્યા ઝુમડા લાય, વર પરણે સે ગોકુળ ગોમનો રે. એ ભાઈ મારો જાંબુડો રળિયામણો રે. હે ઝૂલણ મુરલી વાગી રે રાજાના કુંવર,
મુરલી વાગી રે રાજાના કુંવર.
હે ઝૂલણ મુરલી વાગી રે રાજાના કુંવર.
ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર.
હે હાલો ને રમવા જઈએ કે મુરલી વાગી રે, વાગી રે, વાગી રે રાજાના કુંવર.
ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર.
હે ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર. હા હા રે ગઢુલિયો સડાવ રે ગિરધારી.
આહારે ઘડુલિયો સડાવ રે ગિરધારી.
હા હા રે ગઢુલિયો સડાવ રે ગિરધારી.
આહારે ઘડુલિયો સડાવ રે ગિરધારી.
ઘેર વાટ્યું જોએ સવા મોરે કે બેડલું, કે બેડલું, કે બેડલું સડાવ રે ગિરધારી.
આહારે ઘડુલિયો સડાવ રે ગિરધારી.
હા હા રે ગઢુલિયો સડાવ રે ગિરધારી. મારા મલકની મેના રાણી વનમાં કામલ કાતી રે. મારા મલકની મેના રાણી વનમાં કામલ કાતી રે. ઊંચો નીચે આગી બાજી થાતી ને કાં શરમાતી રે. ઊંચો નીચે આગી બાજી થાતી ને કાં શરમાતી રે. અરે શમણા સતાવે, શમણા સતાવે, નીંદ ન આવે, હૈયું હલબલ થાતું રે. શમણા સતાવે, નીંદ ન આવે, હૈયું હલબલ થાતું રે. ના રહેવાતું, ના સહેવાતું, ના કાંઈ કહેવાતું રે. ના રહેવાતું, ના સહેવાતું, ના કાંઈ કહેવાતું રે. મારા મલકની, હે મારા મલકની, મારા મલકની મેના રાણી વનમાં કામલ કાતી રે. લાડલી રૂમ ઝુમ રે, લાડલી રૂમ ઝુમ રે, મારો ગોરબંધ નખરાળો, આલી તમારો ગોરબંધ નખરાળો. લાડલી રૂમ ઝુમ રે, લાડલી રૂમ ઝુમ રે, મારો ગોરબંધ નખરાળો, આલી તમારો ગોરબંધ બંધ નજરાણો. સાથિયા પુરાવો દ્વારે, દીવડા પ્રગટાવો રાત. સાથિયા પુરાવો દ્વારે, પ્રગટાવો રાત.
કરાવતા હોય ને મન અહીંયા રહેવું પડે. મન અહીં ન હોય એટલે ભૂલાઈ જાય.
આંગણે પધારશે.
હું કરાવતો હોય ને મારું મન બીજે વયું જાય એટલે મને હું કરાવું ખબર ન રહે.
અંબે જય જય અંબે, જય અંબે જય અંબે અંબે જય જય અંબે. હે સાથિયા પુરાવો દ્વારે, દીવડા પ્રગટાવો રાત. આજ મારે આંગણે પધારશે મા પાવાવાળી.
હાલો મસ્તીમાં.
અંબે જય અંબે અંબે જય જય અંબે, જય અંબે જય અંબે અંબે જય જય અંબે.
આપણે છોકરાનું સંગીત સંધ્યા રાખવાનું થાય ને ત્યારે આપણને બધું આવડવું જોઈએ.
વાંજિયાનો મેળો
ઓલા ભાઈ શીખવા ન જવું પડે આપણે. આ બધા પૈસા આપીને 10 10 20 20 હજાર રૂપિયા આપીને શીખવા જાય, શીખવા ન જવું પડે.
દે રમવા દે માં ખોળાનો ફૂલનાર દે, કુંવારી કન્યાને માડી ભરથાર દે માં પ્રીતમજીનો પ્યાર દે, મન ગમતો ભરથાર દે માં પ્રીતમજીનો પ્યાર દે.
આપણને બધું આવડવું જોઈએ. આમાં કઈ નવીન નથી.
દઈ દઈ તાળી ગાવો આજ, ભજિંત્રો વગડાવો રાત. હે દઈ દઈ તાળી ગાવો આજ, વગડાવો રાત.
ફેંકો બરોબર શ્વાસ.
આજ
જેટલો શ્વાસ ફેંકશો ને એટલો નવો ઓક્સિજન આવશે.
પધારશે.
નવો ઓક્સિજન તમારા શરીરમાં આવશે એ કંઈક સારું કામ કરશે, ખરાબ કામ નહીં કરે. શ્વાસ નળી ખુલ્લી થશે એટલે આખો દિવસ શ્વાસ લેવામાં તકલીફ નહીં પડે. નાખોરા ઢહળતા હોય બંધ થઈ જશે.
એ ફૂલ ફૂલ વેણ જોરે,
ફૂલ ફૂલ વેણ જોરે,
એ પોંદા પોંદા પડી મેલો,
પોંદા પોંદા પડી મેલો.
એ ફૂલ ફૂલ વેણ જોને, પોંદા પોંદા પડી મેલો. ફૂલ ફૂલ વેણ જોને, પોંદા પોંદા પડી મેલો. મારી મેલડી મેલડી મેલડી, મારી મેલડી માના બાગ મોગરો મહેકે છે.
કમર ઉપર હાથ.
મેલડી માના બાગમાં મોગરો મહેકે છે.
હે મારી મેલડી માના બાગમાં મોગરો મહેકે છે.
આ હાથ ફેંકવો, શ્વાસ ફેંકવાનો કઈ રીતે? હાથ આગળ લઈ જાવ તો હાથની હથેળી બહાર હોય, નજીક આવે એટલે હથેળી ઉપર આવી જાય.
ફૂલડાનો
આગળ હાથ જાય તો હથેળી બે હાથની બહાર હોય, નજીક આવે તો ઉપર આવી જાય હથેળી. મુઠ્ઠી વાળવાની હોય. આગળ જાય તો હાથ ખુલ્લા હોય, નજીક આવે તો મુઠ્ઠી વાળવાની અને હથેળી આખા ઉપર આવી જાય હથેળી. અને બરોબર કોઈને કોણી મારતા હોય એ રીતે મારવાનું હોય, એ રીતે શ્વાસ ફેંકવાનો હોય. ફેંકો બરોબર.
ગલગોટો મેં ચૂંટીને લીધો, ધીન તક ધીન તક ધીન તા તા તા.
ગલગોટો મેં ચૂંટીને લીધો, ધીન તક ધીન તક ધીન તા તા તા.
એ ગલગોટો મેં ચૂંટીને લીધો, ધીન તક ધીન તક ધીન તા તા તા.
ગલગોટો મેં ચૂંટીને લીધો, ધીન તક ધીન તક ધીન તા તા તા.
ગલગોટો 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 ગલગોટો.
ગલગોટો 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 ગલગોટો.
હે ગલગોટો મેં ચૂંટીને લીધો, ધીન તક ધીન તક ધીન તા તા તા.
ગલગોટો મેં ચૂંટીને લીધો, ધીન તક ધીન તક ધીન તા તા તા.
રાજાની રાણીઓ, હે રાજાની રાણીઓ રાજાને પૂછે કે ક્યાં જઈ ભોજન કરશું રે લો. ઉપર અગાસીને, ઉપર અગાસીને નાખે ચંદરવો, ક્યાં જઈ ભોજન કરશું રે લો. ગલગોટો હા, ગલગોટો હા, ગલગોટો મેં ચૂંટીને લીધો, ધીન તક ધીન તક ધીન તા તા તા.
ગલગોટો મેં ચૂંટીને લીધો, ધીન તક ધીન તક ધીન તા તા તા.
કાળો લગાર્યો ઓલો નંદનો લાલો રે, માખણ ખાય ઊભો છેલ ચોગાડો રે. હે કાળો લગાર્યો ઓલો નંદનો લાલો રે, માખણ ખાય ઊભો છેલ ચોગાડો રે. માખણ ચોરે મટુકી ફોડે, માખણ ચોરે મટુકી ફોડે, રાધાને ભજવે ઓલો નંદનો લાલો રે. કાળો ભમરિયાળો જામો પહેરાવું પહેરાવું કાળા કાનને. કે કાળો ભમરિયાળો જામો પહેરાવું પહેરાવું કાળા કાનને. કે એને કેસુડા રંગ રંગાવું, એને કેસુડા રંગ રંગાવું મારા કાનને. કે કાળો ભમરિયાળો જામો પહેરાવું પહેરાવું કાળા કાનને. હે કાળો ભમરિયાળો જામો પહેરાવું પહેરાવું કાળા કાનને. મૈયા માંગુ તારી પાસ,
માંગુ તારી પાસ,
હો મારી પૂરી કરજે આસ.
પૂરી કરજે આસ.
મૈયા માંગુ તારી પાસ, મારી પૂરી કરજે આસ. મૈયા માંગી માંગી માંગુ તો એટલું, મારો અમર રાખો ને જોડી ચાંદલો.
મારો અમર રાખો ને ચૂડી ચાંદલો.
કે મારો અમર રાખો ને જોડી ચાંદલો.
મારો અમર રાખો ને ચૂડી ચાંદલો.
હો મૈયા માંગુ તારી.
તમારા ઘરે જ ફોન છે. તમારા ઘરે. હા, બોલો, શું કામ? કેમ? હા, હાલો આવે, હાલો આવે. હા હા, વાંધો નહીં, તમને ઘરે બોલાવે.
મારી પૂરી કરજે આસ.
મૈયા માંગુ તારી પાસ, મારી પૂરી કરજે આસ. મૈયા માંગુ તારી પાસ, મારી પૂરી કરજે આસ.
Standing board.
મારી મહીસાગરની યારે ઢોલ, મારી મહીસાગરની યારે ઢોલ વાગે છે.
મારી મહીસાગરની યારે ઢોલ વાગે છે.
હે મારી મહીસાગરની યારે ઢોલ વાગે છે.
મારી મહીસાગરની યારે ઢોલ વાગે છે.
વાગે છે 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 ઢોલ વાગે છે.
હે મારી મહીસાગરની યારે ઢોલ, મારી મહીસાગરની યારે ઢોલ વાગે છે.
મારી મહીસાગરની યારે ઢોલ વાગે છે.
હેલો મારો સાંભળો હો રણુજાના રાજા, હેલો મારો સાંભળો હો રણુજાના રાજા, હુકમ કરો તો પીર જાતરાએ જાય, મારો હેલો સાંભળો હોજી.
હોજી રે મારો હેલો સાંભળો હોજી.
હે વાણીઓને બાણીઓને જાતરાએ જાય, એ વાણીઓને બાણીઓને જાતરાએ જાય.
પાડો, જોરથી તાળી પાડો.
દેખી ચોર અને માલવાએ જાય, મારો હેલો સાંભળો હોજી.
હોજી રે મારો હેલો સાંભળો હોજી.
હોજી રે મારો હેલો સાંભળો હોજી.
એ રાધા ગોવાલડીના ઘર પસવાડે, મોહન મુરલી વગાડે જો. રાધા ગોવાલડીના ઘર પસવાડે, મોહન મુરલી વગાડે જો. હીરે વગર મને સટપટી લાગે, હીરે વગર મને સટપટી લાગે, નૈનો નીંદર ના આવે જો.
રાધા ગોવાલડીના ઘર પસવાડે, મોહન મોરલી વગાડે જો.
એ રાધા ગોવાલડીના ઘર પસવાડે, મોહન મુરલી વગાડે જો. હે સોરા ત્યાં ત્યાં જતો, હજારી સુડલો વેસવાને.
હે સોરી કડી ગોમ જોતો, હજારી સુડલો વેસવાને.
હે સોરા, હે સોરા, હે સોરા કડીથી હું લાયો, હજારી સુડલો વેસવાને.
હે સોરી કડીથી કડલા લાયો, હજારી સુડલો વેસવાને.
હો સોરા, હો સોરા, હે સોરા કોની હારું લાયો, હજારી સુડલો વેસવાને.
હે સોરી તારી હાટુ લાયો, હજારી સુડલો વેસવાને.
હે સોરા, હે સોરા, હે સોરા ત્યાં ત્યાં જતો, હજારી સુડલો વેસવાને. આ હજારી સુડલો વેસવાને, આ હજારી સુડલો વેસવાને.
લીલી લેમડી રે, લીલો નાગર વેલનો છોડ, પ્રભુ પરોણ લારે, માર ઘેર ઉતારા કરતા
હે ઉતારો નહીં કરું રે, મારી ઘેર સીતા જુએ વાટ. ઉતારો નહીં કરું રે, મારી ઘેર સીતા જુએ વાટ.
સીતા એકલા રે જુએ રામ લક્ષ્મણની વાટ. લીલી લેમડી રે, લીલો નાગર વેલનો છોડ.
જોરદાર તાળીઓથી વધાવજો.